શ્રી સીતારામાભ્યામ નમઃ. VinayPatrika. ShriGanesh સ્તુતિ. ગાઈએ ગણપતિ જગબંદન, શંકર સુવન ભવાની નંદન, સિદ્ધિ સદન ગજબદન વિનાયક, કૃપા સિંધુ સુંદર સબલાયક. મોદક પ્રિય મુદ મંગલ દાતા, વિદ્યા બારિધિ બુદ્ધિ વિધાતા. માંગત તુલસીદાસ કર જોરે, બસહિ રામ સિય માનસ મોરે. ભાવાર્થ: સંપૂર્ણ જગતના વંદનીય, ગણોના સ્વામી એવા શ્રી ગણેશજીના ગુણગાન કરો, જેઓ શિવ પાર્વતીના પુત્ર અને તેમને પ્રસન્ન કરનારા છે, જેઓ સિદ્ધિઓના ભંડાર છે, જેમનું હાથી જેવું મુખ છે, જેઓ સમસ્ત વિઘ્નોના નાયક છે, એટલે કે વિઘ્નોનો નાશ કરનારા છે, કૃપાસાગર છે, સુંદર છે અને સર્વ પ્રકારે યોગ્ય છે, જેમને લાડુ બહુ પ્રિય છે, જેઓ આનંદ અને કલ્યાણ દેનારા છે, વિદ્યાના અથાગ સાગર અને બુદ્ધિના અધિષ્ઠાતા છે, એવા શ્રી ગણેશજી પાસે આ તુલસીદાસ હાથ જોડીને એ જ વરદાન માંગે છે કે શ્રી સીતારામજી મારા મન મંદિરમાં સદા નિવાસ કરે.